જય માતાજી, કેમ છો બધા? તો બસ બે દિવસ પછી આજે વ્લોગ બનાવું. હા, મને ખબર છે કે ધૂળેટીનો વ્લોગ પણ થોડોક મોડો આવ્યો, એના પછી વાડીનો વ્લોગ તમે જોઈ જ લીધો હશે. તો ત્યાંથી ફરી આવ્યા અને પાછલા દિવસે મારી તબિયત ખૂબ ખરાબ થઈ ગઈ. રિપોર્ટ કરાવ્યા તો રિપોર્ટમાં આવ્યું લોહી થોડોક ઓછો હે, પ્રેશર પણ ઘટી ગયા હતા. તો એટલા માટે પહેલા દિવસે ત્રણ બાટલા ચડાવ્યા, પછી બીજા દિવસે પાછા ત્રણ બાટલા ચડાવ્યા, તો છ બાટલાની એનર્જી લઈને આજે હું બરોબર છું, એકદમ બરોબર છું, કાંઈ પ્રોબ્લેમ નથી. અને ધ્રુવેશભાઈ અહીંયા કણે ટીવી જોવે હે. આજે તો બસ સવારમાં થોડુંક કામ પતાવી અને ગયા હતા ભુજ ધ્રુવેશભાઈની દવા લેવા માટે, અને એની દવા લઈ આવીને આવીને ઘરનું બધું કામ બાકી છે જે હવે કમ્પ્લીટ કરીશ. પરંતુ બાર વાગી ગયા હતા તો એમ થયું પેલું હાલો જમવાનું બનાવી લઈએ. તો અહીંયા કણે બને છે ભાત અને દાળ, બે હવે કમ્પ્લીટ થવા જાય હે. બસ કચુંબર બનાવવું હે ને પાપડ શેકવા હે, એ હમણાં જ કરી લઉં. ને બાકી રિપોર્ટનું કહું તો કાંઈ એટલું બીવા જેવું નથી. જોવા જઈએ તો લોહી થોડું ઘટી ગયું છે, નવ ટકા જ થઈ ગયું, અગિયાર ટકા તો બે ટકા ઘટી ગયું. ખબર નહીં કેમ આટલું બધું ધ્યાન રાખતે કેમ ઘટી ગયું, પણ વાંધો નહીં, હું બે મહિનામાં પાછું મારું લોહી અગિયાર ટકાએ પહોંચાડી દઈશ, આઈ પ્રોમિસ. તો લગભગ સુધી હવે તમારી સાથે હે ને ખાવા પીવાની વસ્તુ આવશે મારા વિડીયોઝમાં, તો જરૂરથી ચેનલને જોજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. તો હાલો ત્યારે અત્યારે તો ફટાફટ મારું આ કામ પતાવી દઉં, પછી તમને મળું. તો ધ્રુવેશભાઈ અહીંયા ટાઈ ટ્રાયપોડથી રમે છે, બાકી રમકડા ને બધું જોતા સોફા ઉપર માન એક ચોટ સરખું કરી લે ત્યાં સુધીમાં ફેલાવી લે. તો ફ્રેન્ડ્સ બસ ટ્યુશન કરાવી લીધું, હમણાં જ ફ્રી થઈ. હવે જરીક ઘરમાં બોર કાઢ્યા જેવું થઈ ગયું, બધા બેઠા હતા તો હાલો હાલો ત્યારે આપણું ખાવાનું બની ગયું હે. હવે અત્યારે ધ્રુવેશભાઈ કહે છે કે મમ્મા રમો, તો એની સાથે રમવાનું હે. અને કેટલું મસ્ત રીતે ઘર મેં સાફ કર્યું હતું ને જતા રમકડા ફેલાવ્યા હે. મને આ જરૂર મારું કામ કરવું હે કે મારા શાકભાજી જેટલા આજે લઈ આવી હું બરાબર સેટ કરી લઉં, પણ સાહેબ અત્યારે કરવા દે એમ છે નહીં, એટલે એ સૂઈ જશે પછી કરશું નિરાંત. હાલ વેલો હાલ રમી હાલ દે, અહીંયા લઈ આવ, તને ટ્રેન બનાવી દઉં, દે અહીંયા લઈ આવ, ટ્રેન બનાવી દઉં. ધોલો દીકુ નકટો એવો હે તો શું રમશું? તું કે રમી હાલ. એમ ન કરાય. કેમ ભાઈ, કેમ કેમ કાં કાઢો કાં કાઢો ધ્રુવેશ?
કોઈ વસ્તુ રહેવા દેવી નહીં. ગમે એટલું સેટ કા ન કરો, ગમે એટલું ગોઠવી લ્યો, પણ આ સાહેબ પાસે ગોઠવેલી વસ્તુની કોઈ કદર નથી. આખો શોકેસ ખાલી કરવો પડ્યો, સિવાય એની દવા શોકેસમાં કાંઈ નથી અત્યારે. કેટલી ઉધરસ આવે હે મારા દીકુને. હવે આ કોણ સંકેલશે? આ ફેલાઈ કોણ સંકેલશે? ધ્રુવેશ, કોણ સંકેલશે? ધ્રુવલો, એ દીકુ, હાલતા તારી હાઈટ માપી હાલતા, અહીંયા તારી હાઈટ માપી હાલ. ધ્રુવેશ, એ બોલ પેન હાથમાં આવી. હવે જોયો, એકસો એસી ની સ્પીડે જવાશે એમાં તો. શું લખો? હે, શું લખો? શું લખો? કેતા ખરો, શું લખો? મોઢામાં ન રખાય, મોઢામાં ન રખાય, મોઢામાં ન રખાય, છીછી હોય, મોઢામાં ન રખાય, મોઢામાં ન રખાય. લખટો મોઢામાં જ કર. ખપે તો હાલ. આ કવર કાં કાઢી રાખ્યા સોફાના? હાલો સરખા કરી હાલ. એક પાયે મમ્મા પકડાવે ને એક પાયે તું પકડ. હા, કઈ કઈ તો એટલી થકવી દે ઈ મને, હાચી સિરિયસલી ચુકા થકવી દે. પણ શું કરે, બાળક હે, હમણાં મોટો થઈ જશે ને કાંઈક નવું એને શીખવા પણ મળે. આમ જોવા જાય તો ખોટું ટોક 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 કરવામાં નો કોઈ મતલબ નથી, ખાલી આપણું કામ જ વધારશે ને બીજું શું. એટલીસ્ટ એના દિમાગમાં અલગ અલગ એક્ટિવિટી કરવાના આઈડિયા તો આવે ને. આમે સ્ફૂર્તિલો હે, થાકે નહીં જલ્દી, નવું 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 કાંક ને કાંક સૂઝ્યા જ કરે. ટીવીમાં પેપર પીક જોવે હે પણ હક નો શાંતિથી બેસીને ન જોવે, કાંઈક ને કાંઈક ચારે કોર નજર ફેરવ્યા જ કરશે ને જે સૂઝ્યું નથી કે કાંઈ જ કર્યું નથી એને. હરખી હેલ્પ કરાવીએ. ખમ ખમ.
આમ લે, આમ લે.
પકડ પકડ.
આમ હશે. બસ, thank you. ઓ, ધક્કો દઈ દે જરાક, આગળ ધક્કો દઈ દે. અહીંયાથી, અહીંયાથી આગળ ધક્કો દે. બસ.
વાવ, વેરી ગુડ.